જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ જિલ્લા રમત વિકાસ અધિકારી બિસ્મય વ્યાસ કન્વીનર સાજિદ મનસુરી અમિત પટેલ એથલેટિક્સ કોચ જેમાં વિજેતાઓને પુરસ્કાર ઇનામ આપવામાં આવશે સાથે ટેલેન્ટ ફોર્મ આપીને આગળ ટેલેન્ટ કોમ્પિટિશનમાં ભાગ લેશે સારું પર્ફોર્મન્સ કરશે અને સિલેક્શન થશે તેમાં સરકાર તરફથી તમામ ફ્રીમાં સુવિધા મળશે આજે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો એની પશ્ચિમ ઝોનની એથ્લેટિક્સની ટુર્નામેન્ટ અહીંયા આપણા માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે હતી અને એ ઝોનમાંથી લગભગ ત્રણસોથી થી ઉપર બાળકોએ ભાગ લીધો હતો એમાં ફક્ત ને ફક્ત આજે ફિલ્ડ ઇવેન્ટ હતી ફિલ્ડ ઇવેન્ટમાં ગોળાબેક ચક્રભેક બરછીભેક અને જમ્પ ઇવેન્ટ એમાં લોંગ જમ્પ સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ હાઈ જમ્પ એ ઇવેન્ટો હતી અને આ સમગ્ર એથ્લેટિક્સ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ જીરોના કન્વીનર શ્રી સાજિત મન્સુરી અને એમની સાથે અમારી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતની ટીમ આદરણીય રમતગમત અધિકારી દિનેશભાઈ કદમ અને રમતગમત વિકાસ અધિકારી શ્રી વિસ્મય વ્યાસ એમને સરસ મજાની અમને સહકાર આપ્યો હતો અને અમારી ટીમે એ સમગ્ર સ્પર્ધાને સફળ બનાવી હતી અને આ ખેલ મહાકુંભ એટલે આપણા આદરણીય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું કે રમશે ગુજરાતને જીતશે ગુજરાત એ સાકાર થવા જઈ રહ્યું છે અને હું સો ટકા સાથે કહું છું કે આવનાર બે હજાર છત્રીસના ઓલમ્પિકમાં આપના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સપનું જોયું હતું તો આપના વડોદરાના જ સારામાં સારા ખેલાડીઓ એ ઓલિમ્પિકની અંદર પાર્ટિસિપેટ કરશે હું અમિત પટેલ જોઈન્ટ સેક્રેટરી બરોડા ડિસ્ટ્રિક એથ્લેટિક એસોસિએશન ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની એથ્લેટિક સ્પર્ધા જે આપણે વડોદરા જિલ્લામાં ચાલી રહી છે એના માટે આજે પશ્ચિમ ઝોનની જમ્પ અને થ્રોની ઇવેન્ટો ચાલી રહી છે અને ખેલાડીઓનો ઘણો સારો પ્રસિદ્ધા પ્રતિસાદ મળી રહ્યો છે ઘણા બધા ખેલાડીઓએ ખૂબ જ સરસ પરફોર્મન્સ બતાવ્યું છે અને આજે અંદાજે છસોથી સાતસો ખેલાડીઓ જમ્પ અને થ્રોની સ્પર્ધા કરવા માટે આવેલા છે કઈ રીતના આયોજન કરવામાં આવે છે અહીંયા આ અત્યારે ઝોન કક્ષાની સ્પર્ધા છે આ સ્પર્ધામાં જે ફર્સ્ટ અને સેકન્ડ નંબરના જે વિનર છે એ જિલ્લા કક્ષાની સ્પર્ધા માટે ક્વોલિફાય થઈ રહ્યા છે અને ફર્સ્ટ સેકન્ડ થર્ડને પ્રાઇઝ મની આપવામાં આવે છે રાજ્ય સરકાર તરફથી મારું નામ સાજીદ મંસુરી છે અને હું એથ્લેટિક કન્વિનર છું મેં લોંગ જમ્પની જે ઇવેન્ટ છે ખેલ મહાકુંભની તેમાં ભાગ લીધેલો હતો કઈ જગ્યા પર ઇવેન્ટ હતી કયો નંબર આવ્યો છે તો કઈ સ્કૂલમાં ભણે છે તું આ આ જે ઇવેન્ટ થયેલી છે તે ખેલ મહાકુંભની છે અને તે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની ઉપર થયેલી આવેલી છે અને મારો લોંગ જમ્પમાં ફર્સ્ટ નંબર આવેલો છે શું કેટલી મહેનત કરતો તો તું આમાં મેં બહુ જ મહેનત કરેલી છે સવારે પાંચ પાંચ વાગે ઊઠીને બધી મહેનત કરેલી છે આ બધી આ એનું જ ફળ મળેલું છે મારા પપ્પા મારા ગાઈડન્સ છે એણે મને હેલ્પ કરી છે આ બધી મેટરમાં અને મારા કોચ છે ઉપેન્દ્ર સર એમને બી મારી સારી હેલ્પ કરી છે સ્કૂલમાં હા નેક્સ્ટ ટાઈમ મેં આનાથી બી વધારે કૂદીને બતાવીશ અને ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ લેવલ માટે બી ક્વોલિફાય કરીશ પ્રેમ નિમાવત ઇવેન્ટ માંજલપુરમાં ચાલી રહી છે અને એથ્લેટિક્સ ખેલમાં હું અત્યારે તાલુકા લેવલની ચાલી રહી છે અને મારા સ્કૂલથી બ્રાઇટ ડે સ્કૂલમાં છું મેં અને બ્રાઇટ ડે સ્કૂલમાંથી કમસે કમ ત્રીસ ચાલીસ છોકરાઓ આવ્યા છે એમાંથી ઘણા બધા છોકરાઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ આવે છે આજે લોંગ જમ્પ અને બ્રોડ જમ્પ હતા છોકરાઓ એમાં મેક્ઝિમમ અમારા ગોલ્ડ અને સિલ્વર આવે છે ત્રણ ત્રણ બ્રોન્ઝ સિલ્વર આવે છે અને બે ગોલ્ડ આવે છે શું હતું આ પ્રેમ પ્રેમ છે જે અંડર ફોર્ટીનમાં ગોલ્ડ આવે છે લોંગ જમ્પમાં શું મારું સોલંકી ઉપેન્દ્રસિંહ અને અહીંયા સરસ સ્પર્ધા ચાલી રહી છે અને સરસ જે અમ્પાયર છે સારું ઇન્ટરનેશનલ લેવલના છે ને સારી રીતે ચ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે